ટોલ નાકા નજીક ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલક પોલીસ કોન્સ્ટેબલનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, બગદાણા પોલીસ મથકમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા કનુભાઈ કામળિયા બાઇક લઈ કોબડી ટોલ નાકા નજીકથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવી રહેલા ટેન્કર ચાલકે બાઇક સવાર પોલીસ કોન્સ્ટેબલને અડફેટે લેતા પોલીસ કોન્સ્ટેબલને ગંભીર ઈજાઓ થવાને કારણે ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બનાવના પગલે પોલીસ કાફલાએ ઘટના સ્થળે દોડી જઈ લાશને પોસ્ટમોર્ટમ અર્થે ભાવનગર ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. અકસ્માતમાં પોલીસ કોન્સ્ટેબલના થયેલ મોતના પગલે પોલીસ બેડામાં શોકનું મોજું ફરી વળ્યું હતું.